જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો સવાર સવારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે ને પૂજાપાઠ કરી લીધા છે, દશામાની પૂજા પણ કરી લીધી છે, નાસ્તો પણ બની ગયો છે, બધા નાસ્તો કરી લીધા છે. અને હવે મારે ઘરનું કામ બધું બાકી છે, તો હવે ઘરનું કામ પતાવું અને ફરી પાછી તમને મળું. તો સવારનું કામ પતાવી, બપોરનું જમવાનું બનાવી અને મસ્ત બધા જમી લીધા અને આરામ પણ કરી લીધો છે. અને હવે અત્યારે ઉઠીને ચા પાણી પી અને જવું છે દશામાના મંદિરે. જો વરસાદ નહીં હોય તો દશામાના મંદિરે જઈશું. વરસાદ તો બહુ આવે છે, જોઈએ વરસાદ રહી જશે તો આજે જવાશે, નહીંતર આજે નહીં જવાય, કાલે જઈશું. દશામાનું વ્રત કરું છું તો દશામાના મંદિરે જવું છે. તો જવું, બહુ વરસાદ પડે છે. ચાલો, તો વરસાદ રહી ગયો છે તો દશામાના મંદિરે જઈને આવીએ, પછી તમને મળું.